તમારી ઉંમર વધારે થઈ ગઈ હોય પરંતુ વિવાહ ન થઈ રહ્યા હોય અથવા તો તમારા વિવાહની વાત થતાં થતાં અટકી જતી હોય અને મનપસંદ જીવનસાથી ન મળી રહ્યો હોય તો આ વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અને નવા મહેમાન હોય તો અમારી આ દર્શ સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો જેનાથી મહાદેવની કૃપા આપણા ઉપર હંમેશા બની રહે મિત્રો ઘણા લોકોના વિવાહના સહયોગ કેમ નથી બનતા અને વિવાહમાં વિલંબ થવાનું શું કારણ હોય છે અને વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો આપણે કયો ઉપાય કરવો જોઈએ કયા મંત્રનો જાપ કરવો જોઈએ એ બધું જ અમે તમને આ વિડીયોમાં જણાવવાની કોશિશ કરીશું એટલા માટે તમારા મિત્ર સર્કલમાં કોઈ યુવક અથવા બાધાઓ આવી રહી હોય એવા આ શેર કરજો તો ચાલો મિત્રો શરૂ કરીએ આજની વાત મિત્રો ઘણી વખત વિવાહ માટે ખૂબ જ પ્રયત્નો કરવા છતાં પણ વાત થતા થતા અટકી જાય છે વિવાહ નથી થઈ શકતા તો એના ઘણા બધા કારણો હોઈ શકે છે એના માટે તમારે તમારી કુંડળીનું પૂરી રીતે વિશ્લેષણ કરવાની ખૂબ જ જરૂરિયાત હોય છે વિવાહ અટકી જવાનું કોઈ એક એક કારણ કારણ નથી હોતું વિવાહમાં વિલંબ થવાનું ઘરમાં વાસ્તુ દોષ પણ હોઈ શકે છે સાથે જ કુંડળીમાં મંગળ દોષ પણ હોઈ શકે છે જેના કારણે વિવાહમાં વિલંબ થાય છે અને કદાચ વિવાહ થઈ પણ જાય અથવા તો વિવાહ તૂટી જાય છે જેનું એક કારણ એ હોય છે કે તમારી તો પણ પારિવારિક જીવનમાં એને ક્યારેય સુખની પ્રાપ્તિ નથી થતી કુંડળીનો સપ્તમેશ બિલકુલ બળહીન હોય છે સપ્તમેશ એટલે કે સાતમા ઘરનો સ્વામી જે વિવાહ અને વિવાહિક જીવન અને પતિનો સ્વામી હોય છે તે બળહીન હોય છે અને જો ગુરુગ્રહ નબળો હોય તો નીચેનો હોય પીડિત હોય કે પછી શુક્ર ગ્રહ નીચેનો હોય અથવા તો કુંડળીમાં બીજો કોઈ દોષ હોય તો આ બધા કારણો હોઈ શકે છે તો તમારી કુંડળીમાં કયો દોષ છે એ જાણવા માટે તમારે તમારી કુંડળીનું વિશ્લેષણ કરવું જોઈએ જોકે સાચા રોગની જાણકારી આપણી પાસે હશે તો જ આપણે એની સાચી દવા આપી શકીએ પરંતુ મિત્રો વિડીયોમાં હું તમને થોડી વસ્તુ ટિપ્સ આપીશ જે લોકો ખૂબ જ ઝડપથી વિવાહની ઈચ્છા રાખે છે તેમને ક્યાં વાસ્તુ નિયમોને અનુસરવા જોઈએ તેમજ એવા કેટલાક ઉપાય અને ટોટકા જણાવીશ જેને કોઈ પણ આસાનીથી કરી શકે છે જે લોકો વિવાહની ઈચ્છા રાખે છે તે લોકો જો આ વાસ્તુ નિયમો એટલે કે ટોટકાનું અનુસરણ કરવા લાગશે તો એના વિવાહના સહયોગ ખૂબ જ ઝડપથી બનવાના શરૂ થાય છે પરંતુ મિત્રો ત્યાર પછી પણ વિવાહ થવામાં અડચણ આવતી હોય અથવા તો વિવાહના યોગ ન બનતા હોય તો તમારે ખૂબ જ ઝડપથી કોઈ સારા જ્યોતિષ પાસે તમારે કુંડળીનું વિશ્લેષણ કરવું જોઈએ તો મિત્રો સૌથી પહેલાં તો વાસ્તુના હિસાબથી વાત કરીએ તો જે યુવક યુવતીઓ વિવાહની ઈચ્છા રાખતા હોય એનો રૂમ ઘરમાં કઈ દિશામાં છે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે જો કન્યા અવિવાહિત હોય અથવા વિવાહમાં બાધા આવી રહી હોય અને વિવાહની ઈચ્છા રાખતા હોય તો તેમનો રૂમ ઉત્તર પશ્ચિમ ખૂણામાં હોવો જોઈએ આ ખૂણામાં રૂમ હોવાથી ખૂબ જ ઝડપથી વિવાહ યોગ બને છે જો ઉત્તર પછી ખૂણો ઘરમાં ઉપલબ્ધ ન હોય અને એ જગ્યાએ રૂમ ન બની શકે એમ હોય તો પશ્ચિમ દિશામાં રૂમ હોય એ પણ ચાલે છે પરંતુ ક્યારે પણ એમનો રૂમ દક્ષિણ પશ્ચિમ દિશામાં ન હોવો જોઈએ એવી જ રીતે જે યુવકને વિવાહની ઈચ્છા હોય પરંતુ વિવાહમાં બાધા આવી રહી હોય તો એનો રૂમ પશ્ચિમ દિશા અથવા તો દક્ષિણ દિશામાં હોવો જોઈએ અને જો એ યુવક ઘરનો સૌથી મોટો દીકરો હોય અને એના ઉપર ઘરની બધી જવાબદારી હોય તો એનો રૂમ ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં હોવાનું સૌથી ઉત્તમ માનવામાં આવે છે તેમજ ઘરમાં વિવાહિક પતિ પત્નીનો રૂમ એટલે કે ઘરનું માસ્ટર બેડરૂમ પણ ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં હોય તો એ સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે તેનાથી પતિ પત્નીના સંબંધમાં ખુશીઓ આવે છે ઘરમાં સ્થિરતા આવે છે અને પરસ્પર પ્રેમ વધે છે આ સિવાય દીકરી અથવા તો દીકરાના રૂમમાં રાખેલી વસ્તુઓ પર ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ હંમેશા રૂમની અંદર સાફ સફાઈ રાખવી જોઈએ ક્યાંય પણ સામાન્ય વિખરાયેલો ન હોવો જોઈએ તેમજ રૂમમાં કબાટ હોય કે ટેબલ હોય એના પર પણ સામાન વિખરાયેલો ન હો રહેવો જોઈએ પલંગની નીચે કોઈ પણ પ્રકારનો કબાટ કચરો ભેગો ન થવા દેવો જોઈએ તમે બોક્સવાળા પલંગ વાપરો છો તો ધ્યાન રાખો કે એમાં કોઈ પણ જૂની વસ્તુઓ અથવા તો ખરાબ થઈ ગયેલી વસ્તુઓને ન રાખવી જોઈએ એને હંમેશા સાફ રાખવી જોઈએ તેમજ બૂટ ચપ્પલ જેવી કોઈ પણ વસ્તુ તમારા પલંગ નીચે ન રાખવી જોઈએ સાથે જ જો તમારા રૂમની દિવાલ પર કોઈ સારી પેઇન્ટિંગ લગાવો છો તો આથમતા સૂરજ અથવા તો રડતા બાળકોનો ફોટો ક્યારેય પણ તમારા રૂમમાં ન લગાડવા જોઈએ ઘણી વખત એવું જોવા મળે છે કે જે પલંગ પર તમે આરામ કરો છો એની ઉપર જ બેસીને ભોજન પણ કરો છો તો આવું બિલકુલ પણ ન કરવું જોઈએ સુવાના બેડ પર ભોજન ન કરવું જોઈએ તેમજ નહીં પરંતુ જીવનના દરેક દરેક ક્ષેત્રમાં કામમાં અડચણો આવે છે આવું કરવાથી કોઈ પણ કામ સફળ નથી થતું તમે રસોઈ ઘરમાં ભોજન કરો અથવા તો જો તમારા ઘરમાં ડાઇનિંગ જગ્યા હોય અથવા તો ડાઇનિંગ ટેબલ હોય તો ત્યાં બેસીને ભોજન કરવું જોઈએ તમારા સુવાના રૂમમાં બેડ પર બેસીને ક્યારેય પણ ભોજન ન કરવું જોઈએ આમ કરવાથી મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ ઝડપથી વિવાહ માટે ઘણા બધા ઉપાય અને ઘણા બધા ટોટકા જણાવવામાં આવ્યા હોય છે આ વિડીયોમાં બધા તો પૂરા નહીં થઈ શકે પરંતુ અમે વધારેને વધારે તમને જણાવવાની કોશિશ કરીશું તો મિત્રો કન્યાઓની કુંડળીમાં ગ્રહ વિવાહના કારણ હોય છે અને ગુરુ ગ્રહની નબળી સ્થિતિ હોવાના કારણે કન્યાના વિવાહમાં બાંધવા બાંધવામાં આવે છે તો ગુરુ ગ્રહને મજબૂત કરવા માટે અમુક ઉપાયો કરી શકાય છે જેવી રીતે છોકરા અથવા છોકરીના વિવાહમાં અડચણ આવતી હોય તેમની ગુરુવારના દિવસે સ્નાન કરવાના પાણીમાં ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ એના સિવાય સ્નાન કર્યા બાદ પીળા વસ્ત્રોને ધારણ કરવા જોઈએ ગુરુવારના દિવસે ભોજનમાં કેસરનો ઉપયોગ કરવો જોઈએ આવું કરવાથી ખૂબ જ જલ્દી વિવાહની સંભાવના બનવાનું શરૂ થાય છે તેની સાથે ગુરુવારના દિવસે કેળાના વૃક્ષની સામે એક દીવો જરૂર પ્રગટાવવો જોઈએ કેળાના વૃક્ષ પર જળ અર્પણ કરવું જોઈએ અને ત્યાં જ બેસીને ગુરુગ્રહ એટલે કે વિષ્ણુજીના એકસો આઠ નામનું ઉચ્ચારણ કરો આવું કરવાથી વિવાહમાં જે કોઈ પણ બાધાઓ આવતી હોય તે સમાપ્ત થવા લાગે છે અને વિવાહના સહયોગ બનવા લાગે છે આ ઉપાયને ત્યાં સુધી સુધી કરવો જોઈએ જ્યાં તમારી મનોકામના પૂરી ન થઈ જાય અને ગુરુવારના દિવસે બીજો એક નાનો ઉપાય પણ કરી શકો છો આ પિંડા બનાવી લો અને એના ઉપર ઉપાય કરતી વખતે તમે લોટના બે થોડી હળદર લગાવી દયો સાથે જે એના ઉપર થોડો ગોળ અને ચણાની દાળ રાખી દો અને તેને ગાય માતાને ખવડાવી દો એનાથી પણ વિવાહના યોગ ઝડપથી બને છે જે અવિવાહિત કન્યાઓ હોય એવી કન્યાઓ બીજી કન્યાઓના વિવાહમાં જાય છે તો ત્યાં દુલ્હનના હાથેથી મહેંદી લગાવી લેવી જોઈએ આવું કરવાથી એવું માનવામાં આવે છે કે જે અવિવાહિક કન્યા હોય એના પણ વિવાહની સંભાવના બનવાની શરૂ થઈ જાય છે તો ગણેશજીને વિઘ્નહર્તા કહેવામાં આવે છે તમામ વિઘ્નો અને સંકટોનો ગણેશજી નાશ કરે છે તો વિવાહમાં આવતી બાધાઓ અને સંકટોને દૂર કરવા માટે ગણેશજીને આરાધના કરવી જોઈએ જે યુવાનો ભગવાન ગણપતિને લાડુનો ભોગ ધરાવે અને ભગવાન શ્રી ગણેશના આમંત્રણનો એકસો આઠ વાર જપ કરે તો એવા યુવકોના વિવાહની સંભાવનાઓ ખૂબ જ વધી ગઈ છે છે તેમજ કન્યાઓ ગણપતિને ભાગ ભોગ ધરાવે અને ભગવાન ગણપતિજીની વિધિપૂર્વક પૂજા અર્ચના કરે છે તો આવી કન્યાઓના વિવાહમાં આવવાવાળી તમામ બાધાઓ ભગવાન ગણપતિજી દૂર કરે છે મિત્રો આપણને જીવનમાં જે કંઈ પણ કષ્ટ પ્રાપ્ત થાય છે તે બધા જ પ્રશ્નો ગ્રહોની સ્થિતિના કારણે પ્રાપ્ત થાય છે તો પૂજામાં યંત્ર રાખો અને રોજ નવ ગ્રહના મંત્રનો ઓછામાં ઓછો એકસો આઠ વાર જપ કરો ચાલીસ દિવસ રોજ નવ ગ્રહનો મંત્રનો એક માળા સાથે જપ કરવાથી મંત્ર સિદ્ધ થાય છે અને ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન તમે જાણો અમને નથી ખબર કે અમારા વિવાહમાં બાધા કયા ગ્રહની સ્થિતિના કારણે આવી રહી છે તો તમે અમારા પર કૃપા કરો અને અમારી તમામ બાધા દૂર કરો અને સાથે જ નવગ્રહને પ્રાર્થના કરો કે વિવાહમાં આવનારી તમામ બાધાઓને દૂર કરો અને તમારે મનોકામના પૂરી કરો અને મંગળ ગ્રહની સ્થિતિના કારણે પણ વિવાહમાં બાધાઓ આવે છે તેના માટે દરેક મંગળવારે મંગળ સ્ત્રોતનો પાઠ પાઠ કરો કરો શનિવારના દિવસે સુંદરકાંડનો અને છોકરીઓ મંગળવારના દિવસે હનુમાનજીને સિંદુર ચડાવી અને ધ્રુમના દરવાજાએ લાલ અથવા તો ગુલાબી રંગના ફૂલોથી સજાવવો જોઈએ તેમજ ભગવાન શિવજી અને માતા પાર્વતીનું પૂજન પણ વિવાહની મનોકામના માટે ખૂબ જ કારગર ઉપાય જણાવવામાં આવ્યું છે જો સોળ સોમવારનું વ્રત કરવામાં આવે તો ખૂબ જ ઉત્તમ છે અને જો સોળ સોમવારનું વ્રત ન કરી શકો તો પણ સોમવારના દિવસે સવારે સ્નાન વગેરે સાફ વગેરે કરીને સાફ વસ્ત્રો ધારણ કરીને કોઈ શિવ મંદિરમાં જાઓ અને ત્યાં જઈને શિવલિંગ પર કાચા દૂધની અભિષેક કરો અને બિલીપત્ર ભગવાન શિવને અર્પણ કરો અક્ષત કંકુ અર્પણ કરો પ્રસાદ અર્પણ કરો સાથે જ ત્યાં ઓમ શિવાય અથવા તો શિવાય ચાલીસા તમે ત્યાં બેસીને પાઠ કરી શકો છો ભગવાન શિવજીને વિવાહમાં આવવાવાળી બાધાઓ દૂર કરવા માટે પ્રાર્થના કરો ભગવાન શિવ અને માતા પાર્વતી ની કાચા સૂતરથી અથવા તો ધાગાથી એક સૂત્રમાં બાંધો અને આ ઉપાયને કરવાથી ખૂબ જ ઝડપથી વિવાહ સૂત્ર બાંધવાના સંયોગ બનવાનું શરૂ થઈ જાય છે તેમજ સોમવારના દિવસે ચણાની દાળ અને કાચા દૂધનું દાન કરો આ પ્રયોગ દરેક સોમવારે ત્યાં સુધી કરતા રહેવું જોઈએ જ્યાં સુધી વિવાહ ન થઈ જાય તો મિત્રો આ હતા અમુક ઉપાય અને ટોટકા તો મિત્રો અમે આશા રાખીએ છીએ કે તમને આ જાણકારી પસંદ આવી હશે અને વિડીયો પસંદ આવ્યો હશે જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલના કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અથવા તો જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં ફરી મળીશું એક નવા વિડીયોમાં